આ તરફ બોટાદ નગરપાલિકા માટે પણ ઉમેદવારોની હોડ લાગી છે. દાવેદારો ટિકિટ મળે તે માટે સેન્સ પ્રક્રિયામાં હાજરી આપી. બ્રિજેશ મિર્ચા, રક્ષાબેન બોડિયા, રાજુભાઈ શુક્લએ નિરીક્ષક તરીકે દાવેદારોને સાંભળ્યા. આજે 150 જેટલા ચૂંટણી લડવા ઈચ્છુક દાવેદારોએ પોતાની દાવેદારી નોંધાવી છે. સેન્સ પ્રક્રિયામાં કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો તો રાજ્ય અને કેન્દ્રમાં ભાજપની સરકાર હોવાથી જીતનો વિશ્વાસ પણ આગેવાનોએ વ્યક્ત કર્યો છે. જૂનાગઢ મહાનગરપાલિકાની પણ ચૂંટણી યોજાવાની છે, જેની સેન્સ પ્રક્રિયા આજે કરવામાં આવી. ભાજપ કાર્યાલય ગિરનાર કમલમમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. નિરીક્ષક તરીકે જયંતિ કવાડિયા, ભાનુબેન બાબરિયા અને ઉદય કાનગડે ચૂંટણી લડવા ઈચ્છુક દાવેદારોને સાંભળ્યા તો કાર્યકરોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો. ક્રમ વાઇઝ વોર્ડ 1થી 15 નંબરના વોર્ડ સુધી દાવેદારોને સાંભળવામાં આવશે. નિર્ધારિત કાર્યક્રમ મુજબ રાત્રે 9 વાગ્યા સુધી પ્રક્રિયા ચાલશે. જયંતિ કવાડિયાએ ભાજપ ચૂંટણી માટે સજ્જ હોવાની વાત કરી, સાથે નો રિપીટ થિયરી અંગે નિર્ણય પ્રદેશ કક્ષાએથી લેવાશે તેવું કહ્યું.